આપણા દેશનું સામૂહિક વ્યસન શું? ચા, કોફી, દૂધ, બાકી બધી વાતો બાજુ પર મૂકીએ તો કદાચ આ દેશનું સામૂહિક વ્યસન વિવાદ છે. જે વાતો કદાચ સંવાદથી સમાધાન તરફ જઈ શકે એમાં વિવાદો ખૂબ થઈ જતા હોય છે. આપણે ત્યાં ગુજરાતમાં જો કદાચ સૌથી મોટો વિવાદ કોઈ નામકરણને લઈને દર થોડા દિવસે ચર્ચામાં આવે, પછી માત્ર ચર્ચામાં આવે ને પછી પાછું વિસરાઈ જાય ને યથાસ્થિતિ બધું જ આમ સ્ટેટસ કો મુકાઈ જાય એ વાત હોય તો એ છે અમદાવાદનું નામ. અમદાવાદનું નામ શું? અંગ્રેજીમાં અમદાવાદ લખી દો તમે એને, કોઈ કે એને કર્ણાવતી નામ કરવાનું છે, કોઈ કે નામ બદલવું જ છે તો કર્ણાવતી શું કામ કરવું છે, આશાવલ જઈએ આપણે, એ પણ એક હતું. તમે જો આશાવલ નામ નથી કરતા તો તમે ભીલ સમુદાયને અન્યાય કરી રહ્યા છો. આ એટલો અટપટો વિષય બન્યો છે. આ વિષયનું સમાધાન શું હોઈ શકે? શું આનો કોઈ વચ્ચેનો રસ્તો હોઈ શકે? આમાં ખરેખર કોઈ મધ્યમ માર્ગ છે કે જેનું અસ્તિત્વ છે? આ બધા પ્રશ્નોના જવાબ અમદાવાદ ફાઉન્ડેશનના ડૉક્ટર માણેક પટેલ, સેતુના નામથી જે ઓળખાય છે, એ એમની પાસેથી મેળવવાનો પ્રયત્ન કરીશું. સર, આપનું ખૂબ સ્વાગત છે. અને અમદાવાદ વિશે તો આપે ખૂબ લખ્યું છે અને અમદાવાદનો આખો ઇતિહાસ આપની પાસેથી સમજવા બેસીએ તો બહુ જ સમય આપણો ઓછો પડે એમ છે. એટલે હું સીધું મારે અમદાવાદ માટે, અમદાવાદીઓ તો ટેટુ કરાવે છે હાથ પર કે આઈ લવ અમદાવાદ. અમદાવાદ અમદાવાદ તરીકે એટલું બધું ઉતરી ગયું છે શીરાની જેમ ગળે. તો હવે આના નામકરણમાં આનો ઇતિહાસ અને વર્તમાન એ બંનેને જોડીને તમને કોઈ વચ્ચેનો રસ્તો દેખાય છે?
નામકરણની વાતમાં આપણે શરૂઆત કરીએ એ પહેલાં હું છેલ્લા 30 વર્ષથી અમદાવાદ ઉપર લેખન, સંશોધન અને ફિલ્મ નિર્માણ કરી રહ્યો છું. એટલે અમદાવાદ મારા લોહીમાં એક અમદાવાદી તરીકે વસી રહ્યું છે, મારા લોહીમાં હિમોગ્લોબિન તરીકે પણ વસ્યું છે. એટલે આઈ લવ અમદાવાદ. અને અમદાવાદ માટે મેં જે સંશોધન કર્યું, એમાં 10 પુસ્તકો લખ્યા અને 10 ફિલ્મો બનાવી. એ દરમિયાન મને આ શહેર પ્રત્યેનો લગાવ થયો. આ વાદ વિવાદ જે શહેરના નામનો ચાલે છે તો એનું કંઈ સોલ્યુશન નીકળવું જોઈએ એવું મારો આત્મા કહ્યા જ કરે, કહ્યા જ કરે. હું ઘણી જ જગ્યાએ ડિબેટમાં ગયો છું અને દરેક ડિબેટમાં મને આ પ્રશ્ન પૂછવામાં આવતો કે કર્ણાવતી થશે કે નહીં થાય, બીજું નામ આશાવલ કેમ નહીં? તો હું બધાને એમ જ કહું છું કે એક મારી જોડે એક સોલ્યુશન છે, મારી જોડે એક વાત છે, એક વિચાર છે, એ વિચાર તમારા સમક્ષ રજૂ કરવા માગું છું. પણ માન લો કે આપણા શહેરની બાજુમાં જ, એક નજીકમાં જ બરોડા છે. તો બરોડાનું એનું એક જ ભાષા નામ વડોદરા થયું છે.
વડોદરા થયું.
પછી થોડા આગળ જઈએ તો ભરૂચ છે, તો એને અંગ્રેજીમાં બ્રોચ કહેતા, તો બ્રોચનું ભરૂચ થયું છે ત્રણેય ભાષામાં.
ભરૂચ.
આ બાજુ જઈએ તો ખંભાત જઈએ તો કેમ્બે હતું, તો કેમ્બેનું ખંભાત થયું છે.
ભરૂચ, ભરૂચ, ભરૂચ.
થોડા આગળ જઈએ તો બોમ્બે હતું અને બોમ્બેનું મુંબઈ થયું છે.
મુંબઈ થયું.
તો આ ચાર આવા તો અમદાવાદમાં નહીં, આખા ભારતમાં ઘણી બધી નામ આ પ્રમાણે થયા છે. તો આપણા નજીકના ચાર ગામની વાત કરીએ તો ચાર શહેરની વાત કરીએ તો આ નિયમ અથવા આ જ લોજિક, આ જ વસ્તુ આપણા ગામ માટે કેમ નહીં, એટલે આપણા શહેર માટે કેમ નહીં, અમદાવાદ માટે કેમ નહીં? તો અમદાવાદ ગુજરાતીમાં, અમદાવાદ હિન્દીમાં, અમદાવાદ અંગ્રેજીમાં.
અચ્છા, એટલે અમદાવાદ જ પછી ઇંગ્લિશમાં AMDAVAD.
એક જ ADAVAD.
અચ્છા, Ahmedabad નહીં,
Ahmedabad, અમદાવાદ એટલે ત્રણ ભાષામાં રેલવે સ્ટેશન ઉપર ત્રણ ભાષાઓ લખાય છે.
સમજી ગયા. હા હા હા
અહમદાબાદ, અહમદાબાદ, અમદાવાદ. ગુજરાતી ત્રણ ભાષા નહીં, બોમ્બેની માફક એક જ ભાષા.
હા હા. મુંબઈ, મુંબઈ, મુંબઈ,
મુંબઈ, બરોડા, વડોદરા, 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 ભરૂચ, ભરૂચ, ભરૂચ. એ તો અમદાવાદ, અમદાવાદ, એક જ સિંગલ ભાષા.
અમદાવાદ.
અને બહુ લોકો, અને અમદાવાદ એક એવું નામ છે, નગરજનોમાં દિલમાં વસી ગયેલું નામ છે, ગૌરવ થાય એવું નામ છે.
હમ હમ
અને બીજું, આમ કામ કરવાથી શું ફાયદો છે?
હમ.
તો નંબર 1 ફાયદો એ છે કે અમદાવાદીઓનો ગૌરવ વધશે. અને બધા જ વાત વાતે બોલે હું પાકો અમદાવાદી છું, અને અમદાવાદી કહેવાનો પોતાનો ગૌરવ છે.
હા, બધા એવું કે છે. હમ
કોઈ લાજ શરમ નથી અમારા માટે.
હમ hmm hmm
We are proud to be the Amdavadi. We are જેમ જે આપણે એ પ્રાઉડ ટુ બી ગુજરાતી કહીએ છીએ, એમાં એટલી જ વેલ્યુ પાછી અમદાવાદ માટે જ છે.
હમ હમ હમ
અને ગુજરાતના રાજ માટે અને ગુજરાતી ભાષા માટે પણ ગૌરવ વધવાનું છે.
હમ હમ.
હું કોઈ ધર્મની વાત નથી કરતો, હું કોઈ વાદ વિવાદની વાત નથી, પણ મારો એપ્રોચ છે તો મારો વિચાર છે એ લોજિકલ છે, લોકોના દિલ સાથે જોડાયેલો છે, એવી મારી વાત છે.
હા, એટલે એના બહુ સરળ છે એટલા માટે, કેમ કે અમદાવાદ એ હવે એને તમે ભાષા કે ધર્મ સાથે નહીં જોડી શકો, એ તો અભિવ્યક્તિ છે હોવાપણાની. એક શહેર પોતાનું અસ્તિત્વ જ્યારે બૂમ પાડીને કહે કે હું આ છું, ત્યારે એ કહે છે કે હું અમદાવાદ છું. અને ડૉક્ટર માણેક પટેલ જેવા એ વ્યવસાય ડેન્ટિસ્ટ છે અને પ્રોફેશનલી ઇતિહાસકાર કરતાં પણ એમણે ખૂબ વધારે પુસ્તકો લખ્યા છે. એમણે ગાંધી બાપુ પર પણ લખ્યું છે, ગાંધીજી અમદાવાદ આવ્યા એના વિશે લખ્યું છે, ખૂબ ફિલ્મો બનાવી છે. મૂળ ગોઝારિયા ગામના છે મહેસાણાના, તો ગોઝારિયા પર પણ એમણે ફિલ્મ બનાવી છે. ત્યાં પણ શાળા, આઈટીઆઈ બધું બહુ ચાલે છે. એટલે આવા માણસો પણ જ્યારે એવું કહે ને કે હું ગર્વથી કહું છું કે હું અમદાવાદી છું, તો એનું એ અમદાવાદીપણું એની પાસેથી ન છીનવાવું જોઈએ, કોઈની પણ પાસેથી. પણ સર, જ્યારે નામ બદલવાની સિઝન કે મોસમ ચાલતી હોય આખા દેશમાં, અને આપણે આવશે હવે સિઝન, ઇલેક્શન આવશે એટલે આપણે પણ, તો એ સિઝનની વચ્ચે અમદાવાદનું નામ કર્ણાવતી કરવાનો જે મુદ્દો ચાલે છે, તમે એને કઈ રીતે જુઓ છો?
કર્ણાવતી મને નામ સાથે વાંધો લગાવે નથી, પણ કર્ણાવતી જે સમય છે ને એ લાંબો નહોતો, એ ગાળો બહુ ટૂંકો હતો.
હમ.
અને કર્ણાવતીના સમયમાં જ્યારે પણ કર્ણાવતી વખતે આશાવલ તરીકે વધુ જાણીતું હતું, જેટલું કર્ણાવતી તરીકે જાણીતું હતું એના કરતાં આશાવલ તરીકે વધુ જાણીતું હતું.
વધારે જાણીતું હતું.
પણ કર્ણાવતીના કાળમાં એક વાત મારે કહેવી જોઈએ કે હિન્દુ રાજની શરૂઆત હતી, એટલે સોલંકી યુગમાંથી આ થયેલું.
હમ. થયું, હા.
એટલે કર્ણાવતીમાં અને બહુ નોંધપાત્ર વાત છે કે સિદ્ધરાજ જયસિંહનો રાજ્યાભિષેક અમદાવાદમાં થયેલો, કર્ણ મુક્તેશ્વર મહાદેવમાં થયેલો, બરાબર.
જયસિંહ. હમ હમ.
પણ એક થાણું હતું લશ્કરી, જેમાં આપણે કહીએ હાલમાં જેમાં અત્યારે અંગ્રેજોનું થાણું કેન્ટોનમેન્ટ છે, કેમ્પ વિસ્તાર છે, એવો એક કર્ણાવતી એક થાણું હતું, મોટો કંઈ વસવાટ નહોતો.
હા. હમ હમ હમ.
હા, એક વસ્તુ છે કે એ સમય દરમિયાનમાં જૈન ધર્મની શરૂઆતમાં, જૈન દેરાસરો બાંધવાની શરૂઆતમાં, જૈન મહારાજોની શરૂઆતમાં કર્ણાવતીનો ફાળો છે.
હા.
એના માટે હું રિગ્રેટ નથી કરતો.
હમ
તમા તો અમદાવાદના જેટલા જૈનો છે તે આ શહેરમાં હા, આ શહેરને રાજનગર કહે છે.
હમ.
મને લાગતો એ લોકો રાજનગર કહે છે આ પણ વાંધો નથી. એવાના આરએસએસ વાળા કર્ણાવતી કહે છે એનાથી પણ મને વાંધો નથી. એ એમની પોતાની ઓળખ છે.
દરેકની પોતાની અભિવ્યક્તિ છે.
હા, દરેક પોતાની ઓળખ છે. જેમ અમદાવાદમાં એ જમાનામાં આપણે ભરથરી આમ નીકળતા તો ભરથરીએ અમદાવાદ અમદાવાદ કરીને એના ઘણા ગીતો ગાતા ને હજુ આજે પણ અમદાવાદ કહે છે. આજની વાત અમદાવાદ આજનું નથી, અમદાવાદ તો વર્ષો જૂનું અમદાવાદ છે, ભરથરીના વખતનું જ અમદાવાદ છે.
જો એ જેમ કે પહેલા એ અહેમદાબાદ હતું ને પછી એ કર્ણાવતી થયું, તો પાછું અમદાવાદ કેવી રીતે થયું?
હા, 1411માં સુલતાન અહમદ શાહ અમદાવાદમાં આવ્યો. અને જે અમદાવાદમાં આવ્યો ને જે આપણે હાલમાં જે ભદ્રનું મંદિર છે ને બાજુમાં ભદ્રનો કિલ્લો છે, એ કિલ્લાની બાજુમાં એને સ્થાપના કરી, બરાબર, અથવા એને ઈંટ મૂકી તો માણેક બુરજથી શરૂઆત થઈ.
શહેર વસાય.
તો એ શરૂઆત થઈ ત્યારે આ શહેરનું નામ એ મુસ્લિમ નામ ગણો, તમે જે ગણો તે અહમદાબાદ થાય, એના નામ ઉપરથી બન્યું છે.
એટલે હા, અહેમદ શાહ પરથી અહેમદાબાદ, મતલબ અહેમદાબાદ રહે એ રીતે.
અહમદાબાદમાં અહમદાબાદ બન્યું છે. હા, બસ અહમદાબાદ બની છે.
હમ હમ હમ
પછી એને સુલતાની યુગ આવ્યો, પછી મુસલમાન યુગ આવ્યો, પછી મરાઠા યુગ આવ્યો, પછી અંગ્રેજ યુગ આવ્યો અને પછી આઝાદીનો પર્વ આવ્યો. બરાબર, આઝાદીમાં પણ હા, એટલે સુલતાન વખતે એક ગુજરાતીમાં અમદાવાદ અને હિન્દીમાં અમદાવાદ, એ ત્રણ યુગ સુધી ચાલ્યું.
અને એ વખતે અહેમદાબાદ અમદાવાદ થઈ ગયું. અહેમદાબાદ થયું. હમ
સુલતાન વખતે, મુગલ યુગ વખતે અને આ વખતે.
હમ
પણ અમદાવાદમાં જ્યારે મુગલ યુગમાં અંગ્રેજો બહુ આવ્યા અમદાવાદમાં વિઝિટર તરીકે.
હમ હમ હમ
તો વિઝિટરો જ્યારે અમદાવાદમાં આવે ને ત્યારે એ એમની રીતે અમદાવાદનું સ્પેલિંગ બનાવ્યો. દરેક જે વિઝિટર આવ્યો, હા, એ અમદાવાદના અમદાવાદનું સ્પેલિંગ વાર લખે, DABAD લખે.
એટલે એમણે અહેમદાબાદ.
હા, એટલે અમદાવાદના બધા સ્પેલિંગ હોય.
હા.
પણ જ્યારે બ્રિટિશ રાજ આવ્યું ત્યારે અહમદાબાદ એ સ્પેલિંગ પાકો બન્યો. એ HMEDABAD એ પાકો સ્પેલિંગ બન્યો.
હમ હમ હમ
એ અંગ્રેજ રાજમાં બન્યો. પણ અંગ્રેજ રાજ પહેલાં મુગલ યુગમાં જેટલા બધા મુસાફરો આવ્યા છે એ વખતે કોઈએ પોતપોતાની રીતે સ્પેલિંગો બનાવેલા છે.
હમ હમ હમ
પણ આ ત્રણ નામ રેલવે સ્ટેશન ઉપર ત્રણ નામ લખાય છે, હા, અમદાવાદ, અહમદાવાદ ને અમદાવાદ.
હમ. એના કરતા એ એક નામ થઈ જાય.
પણ મારી આ ઈચ્છા છે દિલમાં, જે દિવસે અમદાવાદના રેલવે સ્ટેશન ઉપર અમદાવાદ ગુજરાતીમાં, અમદાવાદ હિન્દીમાં, અમદાવાદ અંગ્રેજીમાં લખાશે ત્યારે મને ખૂબ પરમ શાંતિ થશે ને મને I will be happy and most happiest person in Ahmedabad.
હમ.
એટલે આ એક આ મારી ભાવના છે, લોકો સુધી એમાં પહોંચાડવામાં તમે મદદરૂપ થાઓ.
જી
રિયલી લોકો સુધી પહોંચે મારી વાત.
જી જી.
આ એક નવો મારો લોજિકલ એપ્રોચ છે. કંઈ હું ઇતિહાસકાર તરીકે નથી કહેતો, પણ એક અમદાવાદીના નગરજન તરીકે આ વાત કરું છું.
હમ. નહીં નહીં, સર જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે મારા મનમાં એ જ વિચાર આવે છે કે કેટલા શાસનો, એ શાસનના કેટલા સ્વભાવો, કેટલી સંસ્કૃતિ, કેટલી સભ્યતાઓ, એ બધું જ ઉમેરાય ત્યારે એક શહેર એના સ્વભાવમાં બનતું હોય છે. એટલે અમદાવાદ અત્યારે જે કંઈ પણ છે એની અંદર કેટલા બધા માણસોને કેટલી બધી પ્રવૃત્તિઓ ઉમેરાઈ છે. એટલે આપણને તો છેક ગાંધી બાપુ સુધીનું યાદ છે, બાકી જી.
હું બીજી વાત કરું તો અમદાવાદમાં બધા જ શાસકો આવ્યા, પછી આશાવલથી શરૂઆત કરીએ તો બધા બધા શાસકો, પણ આ શહેરનું જે ડેવલપમેન્ટ થયું છે એ એક શાસકો થકી નથી, અમદાવાદીઓ જ થયું છે, શ્રેષ્ઠીઓ થયું છે, પરંપરા મહાજન પરંપરાથી થયું છે.
થકી થયું છે. હમ હમ
કોઈ પણ વસ્તુ તમે કોઈ નજર આમ જુઓ ને, રસ્તામાં ચાર રસ્તા પર જુઓ ને, તો એક મકાન હશે કે પ્રસૂતિ ગૃહ છે તો ઉપર એક શ્રેષ્ઠીનું નામ હશે, કોઈ પુસ્તકાલય હશે તો કોઈ શ્રેષ્ઠીનું નામ હશે, કોઈ રોડ ઉપર હશે તો કોઈ શ્રેષ્ઠીનું નામ હશે.
હા,
આ અમદાવાદનો વિકાસ છે એ શ્રેષ્ઠીઓ.
પહેલું અનાથાલયથી માંડીને પહેલી શાળા, બધું જ.
આના કોઈ પણ કોઈ પણ સંસ્થા, હા મજા, કોઈ પણ સંસ્થા કહું છું ને, કોઈ પણ અમદાવાદનો જે વિકાસ છે એમાં સૌથી શરૂઆતનો શ્રેય શરૂઆત થાય તો સરદાર વલ્લભભાઈથી આ શરૂઆત થઈ અને પછી શરૂઆત થઈ અને પછી જે શરૂઆત થઈ છે, he was the first person.
મહિપતરામ રૂપરામ આશ્રમ, હા, યસ યસ. હમ હા, એ મેયર બન્યા અને પછી હમ હમ
આપણે ગુજરાતી ભાષામાં કહેવાય ને કે અમદાવાદનો આધુનિક અમદાવાદનો પિતા કોણ? તો સરદાર વલ્લભભાઈ આધુનિક.
સરદાર વલ્લભભાઈ પટેલ.
પછી તો ઘણા પિતા થયા છે, પણ આધુનિક.
હમ
પણ છેલ્લા 20 વર્ષની વાત કરીએ તો નરેન્દ્ર મોદીજી અમદાવાદમાંથી ગુજરાતમાં હતા ત્યારથી આ શહેરનો વિકાસ એકદમ કૂદકે ને ભૂસકે.
હમ હમ
એટલે કે બોમ્બેનો વિકાસ કરીએ ને તો આમાં એક ઊભી લીટીમાં થયો છે, જ્યારે અમદાવાદનો વિકાસ સર્કલમાં છે.
હા, હમ
એક બાજુ નદી હતી, સાબરમતી નદી, જ્યારે આજે સાબરમતી નદી શહેરની વચ્ચોવચ્ચ છે.
હા,
It is in central of the Ahmedabad city.
city. True.
<laughs> એટલે આ વિકાસ એકદમ સર્ક્યુલર છે.
હમ
બીજી રીતે વાત કરું ને તો તમને અમદાવાદનો કોટ વિસ્તાર છે કે નાનો કોટ વિસ્તાર હતો, પછી જ્યારે 131 32 ફૂટનો રોડ બન્યો તો બીજું એક સર્કલ બન્યું, પછી અત્યારે સરદાર બન્યો તો ત્રીજું સર્કલ બન્યું, હવે ચોથું સર્કલ સાણંદથી સાણંદ જશે, એટલે ચાર બંગડીવાળું શહેર બનવાનું છે આ.
હમ હમ એની અંદર બને. હમ હમ
<laughs> ચાર બંગડીવાળું શહેર બનવાનું, એટલે સરસ થશે.
<laughs> વાત સાચી.
અને મારી જે આમ મહેચ્છા છે એ પૂર્ણ થશે તો આ એટલે
આશા રાખીએ, કેમ કે એમની વાત બહુ જ લોજિકલ છે અને એટલા જ માટે હું એવી અપેક્ષા રાખું છું કે દર્શકો પણ આ વાતને એટલી જ સકારાત્મકથી લે અને અમદાવાદીઓ ખાસ તો એ વાતને સમજે કે એક શહેરનું એક નામ, ઓલરેડી બીજા ચાર નામ બનવાનો વિવાદ અને બધાની વચ્ચે જો કશોક મધ્યમ માર્ગ નીકળી શકતો હોય તો એ રસ્તો માત્ર એટલો છે કે આપણે અમદાવાદને અમદાવાદ રહેવા દઈએ. કેટલું સરળ અને છતાંય સટીક છે. Thank you so much for joining us, sir. Thank you.
એટલે I am happy to all અમદાવાદીઓ, મારી વાતને સમજો, જાણો અને વિચારો અને લોકો સુધી પહોંચાડો.
પહોંચાડો. <laughs> Thank you.